સુરતમાં રખડતા શ્વાનોના હુમલા સતત યથાવત રહેતા જોવા મળી રહ્યો છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં એક નવ વર્ષના બાળક પર શ્વાને હુમલો કર્યો હતો. બાળકને શ્વાને બચકા ભરી લીધા હોવાથી તેને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ તેને સારવાર આપી હતી. પાંડેસરા વિસ્તારમાં શાળાએ જવા નીકળેલા બાળક પર શ્વાને હુમલો કર્યો હતો. બાળક શાળાના ગેટ પાસે પહોંચ્યો એ વખતે જ તેને ગેટની બહાર જ શ્વાને ઘેરી લઈને બચકા ભરી લીધા હતા, જેથી બાળકને તાત્કાલિક સારવાર અર્થે પરિવારજનો હોસ્પિટલ લઈને આવી ગયા હતા. સ્થાનિકોએ જણાવ્યું કે શ્વાનોના હુમલા સતત વધી રહ્યા છે, જેથી લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે.